यहाँ द्वारकाधीश के नगरी में घूर रहे हैं द्वारकाधीश का तो भेंट अच्छा से हो गया लेकिन यहाँ बुरी तरह से हम लोग बारिश में फंसे हुए हैं हमारी बस जो थी वो छूट गई है नागेश्वर जाने के लिए और गाड़ी भी नहीं मिली है पर कोई साधन भी नहीं है कि हम लोग नागेश्वर पहुँच सके और अपनी यात्री से मिल सके इस भारी वर्षा में हम लोग फंसे हुए हैं अभी तक सब पाट बंद है खाने पीने का कोई व्यवस्था भी नहीं है

દ્વારકા એક હૃદય સમાન આ વિસ્તાર કહેવાય આ એરિયો કહેવાય હાલમાં જોઈ શકો છો કે વાહન વ્યવહારને પણ પણ અવાજાવવા ખાસી મુશ્કેલી પડી રહી છે અને જનજીવન પણ લોકોનું ખોરવાઈ ગયું છે આપ જોઈ શકો છો હાલના દ્વારકાના ઈસ્કોન ગેટ ના દ્રશ્યો હાલના આ દ્રશ્યો જોઈ શકો છો કે ભારેથી અતિ ભારે વરસાદ પડ્યો જે કલાકમાં વરસાદ સમગ્ર દ્વારકામાં પાણી પાણી ફેરવાઈ ગયા છે અને ખાસ કરીને જો વાત કરવામાં આ ઇસ્કોન ગેટ થી જતા જે મુખ્ય માર્ગો છે ત્યાં હોટલો દુકાનો રેસ્ટોરન્ટો ની અંદર પણ પાણી ઘુસી ગયા છે અને મારી સામે એક દ્રશ્ય બતાવીશ કે હાલમાં જે એક ગૃહ વિશ્રામ હતું જે દ્વારકા દીશ ના ટ્રસ્ટ માટે તો ત્યાં પણ એક દિવાલ હાલમાં ધરાશાયી થઈ ગઈ છે અને આ ગેટ છે આપ જોઈ શકો છો અહીં વાહન વ્યવહાર જતો હોય છે ક્યાંક જે ક્યાંક યાત્રિકો હોય કે સરકારી બસો હોય અહીંથી આવા જવાના રસ્તા હોય છે અને આ લોકો પોતાના જીવના જોખમે પસાર થઈને હાલમાં નીકળતા હોય છે આપ જોઈ શકો છો હાલના ઇસ્કોન ગેટના દ્રશ્યો દ્વારકામાં પાણી પાણી થઈ રહ્યું છે ને હજી પણ વરસાદ ચાલુ જ છે ક્યાંક ને ક્યાંક જો વધુ વરસાદ આવે તો વધુ તારાજી સર્જી શકે તેવી હાલની પરિસ્થિતિ દ્વારકામાં દેખાઈ રહી છે અનિલ લાલ સંદેશ દ્વારકા